હાલો તો સીતારામ, જય માતાજી. આપણે આવી ગયા હતા વાડીએ અને વાડીએ આવીને પછી આમ એટલું મસ્ત વાતાવરણ હતું વરસાદનું કે આમ આમ જોઈ લો કેટલું મસ્ત વાતાવરણ છે, આમ મજા આવે એવું. તો હવે તો આપણે જવાનું છે આમ નીણ જો ઓલી બાજુ તો આમ શરૂ હોય તેને કરી દીધું છે, ભરોટું ભરવાનું છે. અમાર મિતભાઈ ને બે મંડાઈ ગયા છે હરખાઈની નીણ લેવા, એટલે આપણે તો જવું જ પડે, એમાં થોડું હાલે. ક્યાંય મકાઈ ડોડો છે જોતા જઈએ, હજી તો દાણા કાંઈ આવ્યા નથી. હાલો તો સીતારામ, જય માતાજી. બધા આપણા બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો ઠેઠ લગન. આજ આપણે બનાવવાનો છે મોટો નંબર. મિતભાઈ જો પૂળા લે ઠેઠ જાય છે ને. મીત ને મીતના પપ્પા ને આમ વાવાઝોડા જેવું વાતાવરણ છે તે અમાર મિતભાઈ હોય છે ને આમ જો. હવે આપણે પણ પૂળા લેવાનું શરૂ કરવું પડશે ને. મારે મીત લે તો પછી મારે લેવા જ પડે ને. જો પૂળા જેવડો છે આમ તો પૂળો લઈને જાય છે. દોડા દોડી જાય છે મારા મિતભાઈ પૂળા લઈ લઈને. જો ઓહો, આમ તો એ પવન હારે ઉડી જતો નહીં હો, દેખાતોય નથી. પપ્પા તો આટલા કે આવડા કેટલા કે આકડા આવે પછી પૂળો લે, ત્યાં લગન નથી લેતા. જો
હાલો તો સીતારામ, જય માતાજી બધા મિત્રોને.
નાખવા માંડો પૂળા, હમણાં વરસાદ આય આવતો રહેશે.
એટલે હા,
મારો મિત તો મીઠો નાખવા પૂળા.
હવે તો મિતની મમ્મી હોતક જો પૂળા મંડે વેવવા.
હા એમ
ટ્રેક્ટર ભરી નાખશે હમણાં તો. અમાર મિત જો કરે પૂળા જેવડો છે પણ તોય પૂળા લેશે.
જોઈ લે જોઈ લે.
જો જો
તમારે કોઈને આવું કામ કરાવવું હોય તો કોમેન્ટ કરજો. કે તમારે કોઈને ભરોટું ભરવાનું હોય ને તો કોમેન્ટ કરજો, ખાસ કરીને આવશે.
તમારે કોઈને હું આવીશ ને અમારા મિત આવશે.
હજી તો અડધી વાટ
પેલા વરસાદ આવી ગયો, વરસાદ આવી જવાનો.
બે પૂળા મેં નહીં
જો અમાર મિત સમજો. હા તારી જો
આમ જોઈ લે, આમ જોઈ લે, માર મીત પૂળો લે.
એ માર ભાઈ ટ્રેક્ટર ચાલુ કરે હો.
હા, મારા ભાઈ ટ્રેક્ટર ચાલુ કરે છે જો, લટપટ આવે કઈક પેચું લઈને ચાલુ કરે. માણસ એ કે ઓલા ચાવી ચાલુ કરે, ટ્રેક્ટર ની ચાવી ખોઈ નાખી જો. તમે મામો ભાણિયો કરે છે. પૂળો પડી ગયો વાંહે.
અમતા વાય પડી.
આવડા ટ્રેક્ટર ચાલુ કરે છે ને પૂળો ઠેઠ પાછળ પડી ગયો, આવડા લેવા જાય પાછળ જોઈ લે. મેં જોજે મામા પેચે ચાલુ કરે ટ્રેક્ટર હો, ધ્યાન રાખજે. તમારે ટ્રેક્ટર ની ચાવી તો ખોઈ નાખી છે પણ છત્રી ફાડ નાખી જોઈ લે. આમાં પૂળા
તો આપણે જો હવે જાહેરના પૂળા વેવા આવી ગયા છે, વરસાદ ચાલુ થઈ,
પૂળા વેવાઈ ગયા છે ને ત્યાં દોણી રહી ને આમ જોઈ લે.
બટન ખુલી ગયા.
ખવાય વધારે ગયું છે, બાકી છે તોય દે પૂળા વેવાય
આ તૂટી હોય એટલે બટન બધા તૂટી.
તો કેવું હશે એમ જો તો કે બટન તૂટી જાય, પૂળા ઓલે કરે બટન તૂટી જાય. હાસુ કેજો ભાઈ, કોમેન્ટ કરીને કેજો.
વરસાદ ચડ્યો છે એટલે જો જાય ટ્રેક્ટરમાં ભરવાની, નકર બધી પલ્લી જાય અને બગડી જાય અને ઢોરને ખાય એવું ન રહે.
હા, ખેડૂત ના દીકરા રહ્યા ને એટલે આવું બધું કામ એને પાકું ફાવે.
લટપટ જોયો ટ્રેક્ટર આગળ આમ તો આગળ ભાઈ, નકર હમણાં પાસ ટ્રેક્ટર ચડાવી.
હા,
ભાઈ તું ઓ ડ્રાઈવરે આવડી ગયું લ્યો.
આવડી જ જાય. આટલું હલવે જાય બગા ટ્રેક્ટર નક્કી ન કહેવાય.
કાંડ મને વહેલો તે છે અંદર કઈ લીધા પૂરા.
આવડે જ તે. હું તમને નું આવડે, બાકી મને તો ટ્રેક્ટર આવડે જ તે. હાલો જો ઈ તો પોરો ખાવા બે ગયા છે ને આમ જો ટ્રેક્ટર આમ ચાલુ થઈ ગયું પૂળા ભરવાનું ને એના દરણ તો જો થાકી ગયા જો.
થાકી ગયા એટલે ઘડીક બેહી ગયા પોરો ખાવા. આમ જો માથું થઈ ગયું જો ખરા પાલા પાછળ
હા, નસલ મજાનું થઈ ગયું. હાલો હાલો ઊભા થાવ ઘડીક વાર. હાલો હવે આપણે ઊભા થઈ પોરો ખાઈ લીધો ને પોરો ખાઈને ઊભા થઈને હાલતા થઈ ગયા છીએ પાછા પૂળાનું ભરોટું ભરવાનું છે એટલે. અને ઈ તો આમ જો એટલે થાકી ગયા છે, દેખાતાય નહીં. સંપલ સંપલ તોડ નાખ્યો લાગે.
એટલે ચંપલે તૂટી ગયા આમાં. વાડીએ જો આવું થાય.
હા, વાડીમાં સંપલ પહેરીને આવ્યા હતા એટલે તોડે પાર કર્યું તો.
હા
હાલો તે મંડો પૂળા નાખવા.
હાલો તો તમારે કોને પૂળા નાખવા આવું હોય તો કોમેન્ટ કરી દો.
હા એમ.
કેવા લાગે કોમેન્ટ કરજો.
હા મંડો ના.
કેવો લાગે અમારો બ્લોગ આ તો કોમેન્ટ કરજો જોઈને.
હા જો ને
જરૂરથી કોમેન્ટ કરજો ખેડૂતના દીકરા
હાલો તો જો આપણે પૂળો લઈ લઈએ.
પૂળો નથી લીધો, મારા પગમાં પડ્યા હતા જો.
હે બની જરૂરથી કોમેન્ટ કરજો ખેડૂત.
હા
ટ્રેક્ટરના ટાયર
ના ના આવું. હવે હું તો જાઉં છું વાડીએ, તમે બધા ભરો પૂળા. હાલો તો હવે આપણે થાકી ગયા એટલે હવે વહી જઈ વાડીએ સાંયે. એ બધા એને જો આમ ગયા પૂળા ભરવા, ઠેઠ આમ હાલ્યા જાય ટ્રેક્ટર લઈને. જો આપણે થાકી ગયા એટલે એને અહીંયા ઝાડવે વી આવ્યા છીએ. જો કેવું મસ્ત સાયો છે. પછી અહીંયા બે ત્યાં થોડું જવાય. એમ થાય છે કે જવું છે તો હમણાં પાછા ઘડીક રહીને પાછા જઈશું. સાયા સાયા મજા આવે છે. પછી હમણાં તડકે જવાનું મન થાય. સાચું કહેજો બધા. હાલો ન થાય કે નહીં? આવો મસ્તીનો સાયો હોય અને તડકે કોઈ પૂળા લેવા જાય નહીં. અત્યારે લગન ગયા હતા પણ હવે દીમથી ન ગઈ હોત તો સારું હતું. થાકી ગઈ જો ખરા આમ જો.
કમો.
હેલો.
હા,
હાલો જો સોડા, હાલો સોડા પીવા બધા મિત્રો.
હેલો.
મને નાનો ગ્લાસ, મોટો આપણે જ ન હાલે.
અલે
પૂળા ભરીને થાકી ગયા ને
કિશન બગલે એમ
પૂળા ભરીને થાકી ગયા ને પૂળા એમને ભરીને થાકી ગયા ને આપણને તડકો લાગ્યો હતો ને તે પપ્પાએ સોડા મગાવી દીધી ને આપણે છે ત્યાં સોડા પીવાની ચાલુ કે એમને તો જો એવો ગ્લાસ, આપણે દાવા ગ્લાસમાં આવી ગઈ.
પણ હું ભરવું હું તો એને એમાં ભરી વા દીધી હોત તો.
આમાં જાગી આવે.
હા એમ
કામ બધું કર્યું ને બીની.
કાબેરું છે કે
હા, ઘણી એવી કાબેર્યું.
ત્રણ છે એટલામાં.
બસ લે વિપુલ ને બાકી છે, એમાં દોઢ ગ્લાસ છે હો. એમ
ઓલી ભર્યો તો ના નથી પાડતી, આમ કરસ તરત.
કિશન ને દેવી દેવી.
નાખો નાખો.
હમ તમે પીને બેન યુટ્યુબમાં
સાઈડના રાડા ખા.
બસ બસ.
મેકશો અમુક.
થાકી ગયા લાગે છો એ આમ જોઈ લે. હા, પૂળા ઘા કરી કરીને થાકી ગયા છે જો. થાકી ગયા છે અને તોય પાછા એમ કે છે કે હવે આની પર આંટો મારવા જવું છે. તે હવે આવતા રહીએ છે આંટો મારવા. કઈ બાજુ જવાનું છે? એ વાહ, એમ કરશે હમણાં જોજો, ઠેકડો મારે જો. થાકી ગયા છે ને એટલે આપણે ચીકુડીને સાયા ઘડીક વાર પોરો ખાઈ લેવાય. વિચાર નથી ને આમ ચીકુડીનું ઓલું ચીકુ તોડવાનું એવું કઈ તોડતા નહીં હો.
ના, ચીકુ છે પણ હજુ તો કાસું છે,
કાસું છે પણ તોડવાનું તો તોય નથી, આપણે તોય નથી તોડતા ઈ.
કાંઈ વાંધો નહીં. નહીં
હા એમ ક્યાં છે?
આયા છે
હા ભાઈ, આમાં દૂધ નીકળે, કાસું નથી.
પાકું એક હતું આયા અહીંયા છે આમ,
ક્યાં? હા, એક નથી ઘણા બધા છે, કાસા છે.
પણ હજુ કાસા છે. બે દી મૂકવા પડે, પાકી જાય.
જો હજી તો કાસા છે ચીકુ.
કાસા જ છે બધા. તોય આપણે કાંઈ ચીકુ તોડવાના તો નહોતા, કેમ કે અત્યારે આપણને ચીકુ કાંઈ ભાવતા નથી એટલે. આ શેનું ઝાડવું છે આવું?
એ તો ચીકુ છે.
હમ.
કઈ ગયું ચીકુ ઝાડવું.
આલ્યો. ના ઝાડ પણ છે.
મોસંબીનું ઝાડ છે હો. મોસંબી આવી ગયા ઝીણા ઝીણા આવ્યું તો બહુ મોટા નથી, કાસા છે.
આ તો થાકી ને ઊભી રહી ગઈ છે.
આ જો થાકી ગયા બધા પૂળા ઘા કરી કરી.
થાકી જાય ને સાચું કોમેન્ટ કરીને કહેજો, આમ કરીને આમ પૂળો ઘા કરવી એટલે કેટલા થાકી જાય કયો તો.
અને વાદળ સીડ્યું છે, વરસાદ હમણાં આવવાનો.
હા, એમ જો કેવું વાદળ સરસ મજાનું સીડ્યું છે, આમ વાતાવરણ કેવું આમ છે ને હમણાં વરસાદ આવવાનો જ તે એવું વાતાવરણ છે.
ભલે આવતો તો આપણે ક્યાં બહાર બેઠા છીએ.
કે ક્યાં બહાર બેઠા છીએ? મારા પપ્પાની વાડીએ બેઠા છે તોય પાસે એમ કહે છે કે બહાર બેઠા નથી.
આખી રાત
આ હું ખડ છે, ગાને ખવડાવવાનું ખડ લાગે. હા, હાલો તે આપણે એની પર આંટો મારી એવી. મસ્ત છે લીલું છમ જેવું ખડ. હે, જામુડા રાવણો કહેવાય, કોક એ રાવણો કે કોક જામુડો કે, તમે શું કયો?
જામુડા જ કહેવાય, નાના છે ઓલા રાવણા મોટા આવે.
એવું હે?
હા,
આપણને નથી ખબર, એમે તો જામુડા જ કે.
અને આ શું કહેવાય? રાયણ.
શું કહેવાય?
રાયણ નહીં આવે.
રાયણનું ઝાડવું છે.
હા,
હા, કેમ કે એ ગીરના જંગલના જોગી રહ્યા ને એટલે એને બધી ખબર પડે કે આ ઝાડવું આનું છે, આનું છે, ને આપણને એવી કઈ ખબર નથી.
બધી ખબર હોય.
જામફળી આવી ગઈ છે, જામફળી અરે જામફળ પણ આવી ગયા છે ઝીણા ઝીણા.
એમે હમણાં વીણી લીધા પાકા પાકા.
કોઈને વીણી લીધા? હજી ન વીણાય ને, હજી તો આ નાના નાના કહેવાય.
અમે હમણાં ખાધા પાકા.
કેવો ગોળો મારે કે એમ પાકા જામફળ ખાધા.
હા હા, પણ વિપુલને પૂછીએ.
હું ન માનું, હું ન માનું.
એલા પાકા હતા.
હાસુ બોલો. મસ્ત નીકળ્યો હો, સાચું કહેતા હતા. ગોતે છે એમ કે તને જડ્યું તો મને કેમ ન જડ્યું?
મને જડે એ સારું કરે.
એ તો મેં ભાળ્યું તું.
ટાઈમ.
<laughs> કા?
જોયું.
હમ.
જોયું.
હમ. પોપૈયા આવી ગયા. હમ, કાચા પોપૈયા છે. કેવો પવન આવવા માંડાણો! હમણાં તો ખાલી વાદળ જ હતું, અત્યારે તો એટલો બધો આમ પવન છે.
નાળિયેર હો.
નાળિયેરી પણ હજી નાળિયેર આયા નથી, હજી તો નાની નાની છે.
આ આવશે ને.
પવન હારો છે એટલે થાક ઉતરી ગયો લાગે છે એમને.
અહીંયા જમરૂ છે.
ક્યાં છે? ખોટે ખોટું બોલાવશે, એમ કે છે પાકું જમરૂક છે, પાકું છે. કાચું છે જમરૂક, મેં જોયું હતું. ગાડી લઈને મેલો છે.
આ મસ્ત.
સારું હતું. જામફળી છે, દાડમડી છે અને ચીકુડી છે, રાયણ છે અને નાળિયેરી છે, પોપૈયા છે. કયું ફળ ખવાય કોમેન્ટ કરીને કહેજો. એટલા ફળ છે કહું છું, એમાં કયું ફળ સારું કહેવાય કોમેન્ટ કરીને કહેજો એમ. મને તો જો આવડું આ ફળ ગમે વધારે વધારે.
આપણને ગામડા ભાવે.
આપણને તો જમરૂખ ભાવે. તમને બધાને શું ભાવે કોમેન્ટ કરજો.
અને દાડમ ખાઈ લીધું છે પણ.
પોપૈયા છે ખરા પણ નાના નાના છે.
આ કઈ.
નાના હે, ઓલી બાજુ મોટા હતા પણ આ ખડમાં ટેપીને કઈ ગયા નહીં આપણે ત્યાં. હાલો તો સીતારામ, જય માતાજી. આટલો આપણે બ્લોગ બનાવ્યો હતો, તો આપણા બ્લોગમાં બધા ઠેઠ પૂરેપૂરો જોઈ નાખજો અને પછી છેલ્લે બધા નવા હોય કોમેન્ટ કરી દેજો કે નાના કેવો છે કેવો નહીં એમ. અને લાઈક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને બાય બાય.